ઇકબાલગઢ બનાસ નદી તટ વિસ્તારમાં આવેલ વિશ્વેશ્વર મહાદેવ મંદિરે ભાતીગળ મેળો, વંશ પરંપરાગત ચાલી આવતી રિવાજનો ભાતીગળ મેળો આજરોજ તારીખ 26/2/2025ને વાર બુધવારના રોજ દર વર્ષની જેમ મહાશિવરાત્રિના પાવન પર્વને ધ્યાનમાં રાખી મહામેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતભરમાંથી તથા પાડોશી રાજ્ય રાજસ્થાન રાજ્યમાંથી દૂર દૂર વિસ્તારની પબ્લિક ભોળા શંભુના દર્શનનો લાભ લેવા માટે આવતા હોય છે. જેમાં મોટાભાગના લોકો આદિવાસી વિસ્તારમાંથી આવતા જોવા મળે છે અને ભાત ભાતની જુદી જુદી દુકાનો લાગતી હોવાથી લોકો મન મૂકીને મેળાનો લાહવો લેતા હોય છે. નાના મોટા સૌ ચકડોળનો પણ અનેરો આનંદ લેવા આવતા હોય છે. આ મેળામાં સમગ્ર આયોજન મંદિરના ટ્રસ્ટીગણ તથા મહંતશ્રી અને આજુબાજુમાં વસવાટ કરતા તમામ લોકો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું. તેમજ આ મેળામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે તકેદારીના ભાગરૂપે અમીરગઢ તાલુકા પીઆઈ શ્રી પરમાર સાહેબ શ્રી તથા ઇકબાલગઢ આઉટપોસ્ટ પોલીસ સ્ટાફ અને જીઆરડી દ્વારા ખરડે પગે સેવા આપી સમગ્ર મેળાના આયોજનને સફળ બનાવવામાં આવેલ છે, જે ખરેખર બિરદાવવાને પાત્ર છે. રિપોર્ટર શ્રવણ અગ્રવાલ, ઇકબાલગઢ.
बोलो विश्वेश्वर महादेव की जय। आज शिवरात्रि के दिन पे यहाँ पर जो मेला लगा हुआ है, बहुत ही अच्छा मेला लगा हुआ है। दूर दूर से यहाँ आदमी आए हुए हैं और भगवान के चरणों में मस्तक नवा के उनका आशीर्वाद ले रहे हैं। ये पांडवों के ज़माने का मंदिर है। जो पांडव यहाँ अज्ञातवास में आए हुए थे, तब से ये मंदिर है और बहुत ही प्राचीन मंदिर है। यहाँ पर दूर दूर से जो भक्त आते हैं, अपनी हर मनोकामना पूर्ण करके जाते हैं। ये विश्वेश्वर महादेव मंदिर ऐसा है कि जहाँ जो भी यहाँ माथा टेक के गया, उसकी हर मनोकामना पूरी हुई है। बोलो विश्वेश्वर महादेव की जय।